બોલો ગોગા મહારાજની જય. તો મિત્રો, જે અહીં લોકો જે હાજર છે તે લોકોને ખાસ જણાવવાનું કે અહીં પાણી જે તમે ચડાવો છો તે પાણી ઘરે પણ લઈ જઈ શકો છો, પી પણ શકો છો અહીં પ્રસાદ રૂપે. તો દોસ્તો, પાણીનો બગાડ થવો જોઈએ નહીં. અને બીજા નંબરમાં કે અહીં જે સંચાલક છે, જે મિત્ર છે આપણા, એમને કીધું કે તમે વિડીયો બનાવી તમારી ચેનલમાં મૂકો. તો મિત્રો, આ વિડીયો એ હેતુથી જ બનાવવામાં આવ્યો છે કે પાણી તમે અહીં ચડાવીને પી પણ શકો છો અને પાણી તમે ઘેર લઈ પણ જઈ શકો છો. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Viram Zala Vlogs. તો મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો, કારણ કે જે લોકો અહીં બહારથી આવે છે એ લોકોને ખબર હોતી નથી, પાણી પીતા નથી. તો મિત્રો, આ મંદિરે પાણી પી પણ શકાય છે અને સાથે લઈ જઈ પણ શકાય છે. તો દોસ્તો, બને એટલો વિડીયોને શેર કરજો. અને હા દોસ્તો, આ મંદિર બહુચરાજીથી પાટણ હાઈવે ઉપર આવેલું છે, મેસરા અને વડાવડીના વચ્ચે આવેલું છે. તો દોસ્તો, રોડ ઉપર જ છે. આવતા જતા ગોગા મહારાજના દર્શન કરજો, બાળ ગોગા મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવજો. હું જેતપુર ગામનો વતની છું અને મિત્રો, આવતા જતા અહીં દર્શન કરું છું, પાણીની બોટલ પણ ચડાવું છું. તો મિત્રો, ગોગા મહારાજ, બાળ ગોગા મહારાજ તમારી દરેકની મનોકામના પૂરી કરે એવી આશા. અને મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો, કારણ કે જે લોકો બહારથી આવે છે એ લોકો પાણી પીતા નથી અને તો પાણી પીવું જ જોઈએ પ્રસાદ રૂપે, અને ઘેર પણ તમે લઈ જઈ શકો છો. એ હેતુથી જ આ વિડીયો બનાવ્યો છે અને વિડીયોને બને એટલો શેર કરજો. જય ગોગા મહારાજ, જય માતાજી, જય સધીમા. Thank you so much. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મને સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરજો.